હાલો મિત્રો, આજે બધાને મારા જય માતાજી. આજે તમને બોટાદ જિલ્લામાં આવેલ જગન્નાથ ભગવાન મહાદેવના મંદિર વિશે જણાવીશ. આ છે આપણા પાળિયાદ રોડ ઉપર આવેલું એક જગન્નાથ ભગવાનનું મંદિર, જ્યાં અષાઢી બીજના દી બહુ મોટી રથયાત્રા કાઢવામાં આવે છે. આ રથયાત્રામાં હજારો ભક્તો જોડાય છે. બોટાદના નામી માણસો પણ આમાં આવે છે અને આ ખૂબ જ સરસ રથયાત્રા નીકળે છે. આ રથ જગન્નાથ ભગવાનનો પૂરો video જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ video આખો જોવો હોય જગન્નાથ ભગવાનનું મંદિર, તો અમારી ચેનલ વશરામભાઈ ઝાપડિયાને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ફરજિયાત સબસ્ક્રાઈબ તો કરી જ દીજો મિત્રો, એટલે અમારો તમને ફૂલ video આ ચેનલમાં તમને જોવા મળશે. બોલો જગન્નાથ ભગવાનની.